તો વધુ એક લાંચિયો સરકારી અધિકારી ACBના સકંજામાં આવી ગયો છે, ત્યારે ગાંધીનગર સુધી તેના તાર હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. ત્યારે આ ભ્રષ્ટાચારના તાર છે ગાંધીનગર પહોંચ્યા છે. રાજપીપળામાં નિવૃત્ત કર્મચારી પાસે લાંચ માંગવામાં આવી, ત્યારે લાંચ લેતા રોજમદાર રંગે હાથ ઝડપાઈ ગયો છે. નર્મદા જિલ્લામાં ભ્રષ્ટાચારનું વધુ એક વરવું રૂપ અહીં સામે આવ્યું છે. રાજપીપળામાં કરજણ જળાશય યોજનાના પેન્શનર પાસે લાંચ માંગવામાં આવી, તો નિવૃત્ત કર્મચારીનું પેન્શન મંજૂર કરવા માટે આ લાંચ માંગવામાં આવી હતી. નર્મદા ACBએ એક સફળ ટ્રેપ ગોઠવી, જ્યારે ટ્રેપમાં વર્ગ 4ના રોજમદાર કર્મચારી મહેશ વસાવા ઝડપાઈ ગયો છે. 4500 રૂપિયાની લાંચ લેતા ACBએ તેને રંગે હાથ ઝડપી પાડ્યો. મહેશ વસાવાની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસાઓ પણ સામે આવ્યા છે. ત્યારે આ રકમ ગાંધીનગર પેન્શન વિભાગમાં પહોંચતી હોવાના ખુલાસા થયા છે. તો ગાંધીનગરના બાબુ મુકેશ પટેલને રકમ પહોંચાડવાની હતી તેવું પણ જાણવા મળ્યું છે. જોકે ACBએ બંને સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.